જો હવા હો ગાડીઓ હારે લઈને દોડતો હોય ભાઈ, તો મારા દેવની મેજોરિટી કેટલી છે ભાઈ? હા, આ બધા આહુડા લુએ લુઈ ભાઈ મારી પ્રજા હે. બિપિનભાઈ હાલ્યો જાઉં ભાઈ તો અમદાવાદ, ભાવનગર, વલભીપુર કે સોમનાથ ગીર લગીનનું માણા મારી હારે હે ભાઈ. હવની હોર રાખું છું ભાઈ. શું કહું ભાઈ? વધુ તો ભાઈ શક્તિભાઈ કેવું નહીં ભાઈ, પણ નવે વર્ષથી આ પરકડામાં ભટકી ભટકીને બિપિનભાઈ મેં રૂપિયા પૈસા ન કમાણા. શું કહું ભાઈ? પણ બાવન વીર બાવન પીર ચોહટ જોગણી એસી હજાર વાલિયાન હવા હો ભૂતળિયું નો આગેવાન છું ભાઈ. એમાં કશું ઘટવા ના દઉં ભલામણા. બિપિનભાઈ, કદાચ આ હવા હો ગાડીઓ મારા ભરોસે દોડે હે ભાઈ, અને જો કદાચ આના બાયણા સામે કાળી નજર કરે ને ભાઈ, અને જો કદાચ સમયના પલકારે આંખના નેતર ના વખૂટી નાખું તો.
હે મારા મેલના પીનારા મારા હુરા પુરા.